નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. આપણું દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે ઓગણીસ અગિયાર બે હજાર ને પચીસ. તો જે છે ચોમાસું જે માવઠા રૂપી જે ખેડૂત મિત્રોને નુકસાની પુષ્કળ પ્રમાણમાં જે આવી છે, તમામ પાકની અંદર નુકસાની એવી છે, એમાંથી હવે ધીમે ધીમે બહાર નીકળીને ખેડૂત મિત્રો જે છે જમીન તૈયાર કરીને શિયાળુ પાકના વાવેતર કરી રહ્યા છે. ઘણા બધા મિત્રોએ વાવેતર કરી પણ દીધા છે વરસાદ પહેલા, અને હવે જેમ જેમ ખેતર ખાલી થતું જાય એમ વાવેતર પણ કરી કરી રહ્યા છે ખેડૂત મિત્રો. તો એની અંદર આજે આપણે એક પાકની ચર્ચા કરવાની છે, જે પાકનું નામ છે જીરુનો પાક. જીરુના પાકના જે ઘણા બધા ખેડૂત મિત્રોએ વરસાદ પહેલા પણ વાવેતર કરી દીધા છે, હજી ધીમે ધીમે જે વાવેતર ચાલુ છે અને એકંદરે જોવા જઈએ તો આવનારી આ પચીસ તારીખ સુધી, એટલે કે એક અઠવાડિયા સુધી એનો વાવેતર કરવાનો યોગ્ય સમયગાળો ગણી શકાય. પછીનો જે સમયગાળો આવે એ જીરા માટે લેટ એટલે કે મોડું ગણી શકાય. તો આવનારા હજી એક અઠવાડિયા સુધી જીરાનો પાકનું વાવેતર કરો તો કોઈ એમાં ચિંતાનો વિષય નથી. તો ખાસ કરીને આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો કે જીરાના પાક મસાલા વર્ગીય પાક છે, ખૂબ ખર્ચાળ પાક છે, વાતાવરણ ઉપર આધારિત એક આખો પાક છે મિત્રો. તો જો એની અંદર આપણે ખાસ કાળજીપૂર્વક ધ્યાન ન આપીએ તો એની અંદર ખર્ચ પણ વધી શકે છે, અને બીજા નંબરમાં કે સારી કાળજીપૂર્વક એમાં ધ્યાન આપ્યું હોય અને વાતાવરણ જો સાથ સપોર્ટ આપે તો એની અંદર તમે ખેડૂત મિત્રો બે પૈસા કમાઈ શકે, એની અંદર આવકનો સ્ત્રોત વધી શકે, આવો પણ એક પાક એને ગણી શકાય છે મિત્રો. તો ખાસ આજે આપણે એના વિશે ચર્ચા કરવાની છે કે જે મિત્રોએ જીરાનો પાક જે મિત્રોને પચીસ થી લઈ અને ત્રીસ બત્રીસ દિવસ સુધીનો થઈ ગયો છે કે જેને થવા આવ્યો છે પચીસ થી ત્રીસ દિવસમાં, એમાં શું માવજત કરવી, પિયત કેવું આપવું, રોગ જીવાત શું કરવાની છે, અને જે છે પાણી સાથે આપ્યા પછી પાણી આપ્યા પછી કયું ખાતર ઉપયોગ કરવો, આના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ મિત્રો. તો સૌ પ્રથમ તમને વાત કરી દઉં કે આપણે જીરાનો પાક આપ્યો છે, વાવેતર કર્યું છે, તો એની અંદર તમે ઉગાડવા માટે બે કે વધીને ત્રણ પિયત, જમીન અનુસાર બે પિયતમાં ઉગી જતું હોય તો ત્રીજું પિયત આપવાની જરૂર નથી. બે પિયત આપી અને પછી જે છે જીરું તમારું વ્યવસ્થિત જમીન બરાબર દેખાવા માંડે, ઉગવાની શરૂઆત થઈ જાય અથવા ઉગી ગયું હોય, પછી જે છે એ પંદરથી વીસ દિવસ સુધી તમારે એની અંદર પિયત આપવું નહીં, એક ખાસ કાળજી રાખવાની છે. ભલે તમે શરૂઆતની અવસ્થામાં ઉગે નહીં ત્યાં સુધીમાં તમે તમે ત્રણ પિયત આપી દો, પણ ઉગી ગયા પછી જે છે એ પંદરથી વીસ દિવસનો ગાળો એ તમારે ફરજિયાત છોડી દેવાનો છે. નહીતર શું થશે કે પીડા પડવાના પ્રશ્ન એની અંદર જાગશે, જાંબુડિયું થઈ ગયા તો ઘણા બધા ઓલા લાલ થઈ ગઈ, જાંબુડિયું થઈ ગયું, ઘણા બધા મિત્રોના ફોન આવે, ફોટા મોકલે કે ભાઈ જાંબુડિયું થઈ ગયું છે. તો પછી જમીનની નિતાર શક્તિ ઓછી હોય જમીનમાં સતત ભેજ જળવાઈ રહેતો હોય અને જો તમે એક પિયત વધારે આપી દો તો આ સમસ્યા ચોક્કસથી સર્જાય. એના કારણે સુકારો દેખાય, પીળો પીળો પીળીઓ દેખાવા માંડે, પીળો સુકારો આવે અને જાંબુડિયું થાય. આ સમસ્યાઓ એના કારણે થતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રોને એ કાળજી રાખવાની છે કે ઉગી ગયા પછી વીસ દિવસનો કમસે કમ ગાળો રાખવો જરૂરી છે. વીસ દિવસ સુધી તમારે પિયત આપવું નહીં. આમાં શું છે, ઘણા બધા મિત્રો તો વર્ષોથી આ જીરાનું વાવેતર કરે છે, એને ખ્યાલ જ છે કઈ રીતે ખેતીની જીરાની ખેતી કરવી, જીરાની માવજત કરવી. પણ ઘણા બધા મિત્રો નવા જોડાયેલા હોય તો એના વિશે આપણે એક વિસ્તૃત બધી માહિતી થોડીક ડિટેલમાં આપીએ છીએ મિત્રો. પછી જ્યારે તમે ત્રીસ દિવસનો પાક થાય છે, દાખલા તરીકે તમે વાવેતર કરી દીધું છે તો એક અઠવાડિયાની અંદરમાં તમે બે પિયત આપી દીધા કે વધીને દસ દિવસની અંદર તમે બે પિયત ત્રણ પિયત આપી દો. પછીનો જે છે વીસ દિવસનો ગાળો છે, એટલે કે જીરાના વાવેતરથી લઈને ત્રીસ દિવસનો ગાળો થાય ત્યારે તમારે પિયત આપવું છે, તો તમારે એની અંદર શું કરવું? પિયત આપવું છે તો તમારે એની અંદર આપણે અગાઉ પણ એક ભલામણ કરેલી છે કે ઓર્ગેનિક કાર્બન આપી દેવાનો છે. ઓર્ગેનિક કાર્બન તમે પાણી સાથે આપી શકો છો. એક એકર અઢી વીઘાનો માપ છે. ઓર્ગેનિક કાર્બન જમીનમાં ખૂબ જ જરૂરી છે. આપણા સૌરાષ્ટ્રની ખાસ કરીને જમીનમાં કાર્બનનું મહત્વ ખૂબ જ છે. તો સુંદર ગોલ્ડ કરીને જે આવે છે ઓર્ગેનિક કાર્બન, એક એકરનો ડોઝ છે, ભાવ પણ વ્યાજબી છે, આના રિઝલ્ટ પણ આપણે ખૂબ જ સારા લીધેલા છે. ત્યારે જ આપણે તમારા સુધી માહિતી પહોંચાડવાનો જે છે વીડિયો બનાવીએ છીએ કે છસો રૂપિયા જેવા લીટરના ભાવ છે અને એક એકરનો ડોઝ છે. આની સાથે તમારે ફૂગનાશક આપવું હોય પાણી સાથે પિયતમાં તો તમે મેટાલેક્ઝિલ પાંત્રીસ ટકા આવે છે, યુનિટી એગ્રી સાયન્સનો આવે છે સિક્યોર, પાંત્રીસ ટકા મેટાલેક્ઝિલ આપી શકો છો. અથવા સિજન્ટાનું આવે છે રિડોમિલ ગોલ્ડ, મેટાલેક્ઝિલ મેન્કોજેબ આવે છે મિક્સ, આ પણ આપી શકો છો વીઘે બસો થી અઢીસો ગ્રામ, બરાબર છે. પછી આવે છે એફએમસી નો આવે છે ટ્રોથ, સાયમોક્સોનિલ અને મેન્કોજેબ, આ પણ જે છે એ અઢીસો ગ્રામ જેટલો તમારે એક વીઘે બસો થી અઢીસો ગ્રામનો ડોઝ છે. તો કાર્બન સાથે આ તમે મિક્સ કરીને આપી દેશો તો તમારે જમીનજન્ય જે છે એ કૃમિ પ્રકારની જીવાતો હોય કે પછી ફૂગનો પ્રશ્ન હોય કે મૂળના વિકાસનું જે તમારે સમસ્યા હોય એ બધી સમસ્યાનું સમાધાન તમને આના થકી મળી રહેશે મિત્રો. બીજા નંબરની વાત કે તમારે મહિના દિવસનો જો તમારે જીરુનો પાક થઈ ગયો છે અને તમારે એની અંદર ખાતરનો ડોઝ આપવો છે તો ખાતરના ડોઝમાં તમારે આપવાનું થાય છે એમોનિયમ સલ્ફેટ, પણ કેટલું? એક વીઘે માત્ર પાંચ કિલો, સોળ ગુઠાના વીઘામાં વીઘે પાંચ કિલો તમારે એમોનિયમ સલ્ફેટ લઈ લેવાનું છે. સાથે તમારે આપી દેવાનું છે ઝીંક સલ્ફેટ, જે આપણે ટેકનોજેડ આવે છે અથવા જિંદા આવે છે સલ્ફર મિલનું, બરાબર છે. એ તમારે એક એકરમાં ચાર કિલો, કેટલું? એક એકરમાં ચાર કિલો સાથે મિક્સ કરીને તમે આપી શકો છો. આપણે એમોનિયમની ભલામણ એટલે કરી કે જીરુના પાકમાં એક વખત યુરિયાની જરૂર પડે, વધારે પડતું યુરિયા જીરાના પાકમાં જરૂર પડે આપવું નહીં. એમાં ખાસ કરીને જે આપણે છેતાલીસ ટકા યુરિયા જ આવે છે સિંગલ, એનો બિલકુલ ઉપયોગ કરવો નહીં, કેમ કે સીધી અસર કરે છે છોડને અને સુકારાના પ્રશ્નો એના કારણે સર્જાતા હોય છે. એમોનિયાની અંદર જે આવે છે એની અંદર એમોનિકલ નાઇટ્રોજન આવે છે, એટલે ધીમી ગતિએ જે છે એ છોડને જરૂરિયાત મુજબ નાઇટ્રોજનની જરૂરિયાત પડે એ મુજબ ધીમે ધીમે પ્રસરે છે અને લાંબા ગાળા સુધી જમીનમાં એની ઉપલબ્ધતા રહે છે. તો ખાસ કરીને એમોનિકલ નાઇટ્રોજન હોવાના કારણે એમોનિયમ સલ્ફેટ આપણે પસંદ કરીએ છીએ. એની અંદર સલ્ફર પણ આવી જાય છે. જીરુના પાકમાં સલ્ફરની પણ જરૂરત વધારે પડતા પ્રમાણમાં રહેતી હોય છે, એટલે ઝીંક અને સલ્ફર સાથે ઉમેરો કરીને તમે આપી શકો છો, અથવા આઠ દિવસ પછી જ્યારે પિયત આપો છો ત્યારે પણ તમે ammonium sulphate sorry zinc sulphate આપી શકો છો. ખાસ કરીને બીજી એક વાત કરવાની છે કે આપણે પાયા ખાતરમાં ઘણા બધા મિત્રોને ભલામણ કરીએ છીએ કે ભાઈ માઇકો રાજા આપવું ખૂબ જ જરૂરી છે. આ હું તમને ખાલી મારા અંદાજથી કહું એવું નથી, પણ યુનિવર્સિટીની ભલામણ છે કે આપણા જમીનની અંદરમાં કોઈ પણ પાક હોય, પછી લસણ હોય, ડુંગળી હોય કે વટાણા હોય, ચણા હોય કે જીરું હોય, કોઈ પણ પાકની અંદરમાં માઇકોરાજાની જરૂરત ખૂબ જ મોટા પ્રમાણમાં રહે છે. શું કામ એને કે માઇકોરાજા વસ્તુ એવી કેવી છે કે જમીનને ફળદ્રુપતા રાખે છે, જમીન પોચી કરે છે. અને બીજા નંબરમાં કે ફોસ્ફરસ યુક્ત જે ખાતરો છે એ જે છે એ રિલીઝ થતા નથી, એની જગ્યા છોડતા નથી. તો તમારા પાકમાં તમારે જે છે એ ફોસ્ફરસ જમા તમારી જમીનમાં અલભ્ય સ્વરૂપમાં પડ્યું છે અને છોડને ખોરાક લેવડાવો છે, તો એના માટે જો તમે માઇકોરાજા આપેલો હશે તો છોડના મૂળનો વિકાસ સારો થશે. મૂળનો વિકાસ સારો થશે તો ફોસ્ફરસ જે જગ્યાએ પડ્યું છે એ જગ્યાએ મૂળ પહોંચી અને ત્યાંથી ફોસ્ફરસ ખેંચવાનું શરૂ કરશે, એટલે તમારી જમીનમાં જે કાંઈ ખોરાક તમે આપેલો છે એ તમારો છોડ વ્યવસ્થિત રીતે લઈ શકશે અને છોડનો વૃદ્ધિ વિકાસ પણ એકદમ સારો થશે મિત્રો. તો એના માટે આપણે જે આવે છે યુનિટી એગ્રી સાયન્સનું રૂટમેક્સ અલ્ટ્રા અઢી વીઘે ચાર કિલોની જે બેગ આવે છે, અઢી વીઘા એક એકરનો ડોઝ છે. તો ચોક્કસથી તમે પાયામાં ન આપ્યું હોય તો તમે આ ખાતર આપો છો એની સાથે ડોઝમાં પણ આનો ઉપયોગ કરી અને તમારી જમીનમાં આપી દેજો. જગ્યા મૂકીને વાપરજો, માત્ર એક એકરમાં જ આપજો. તમે વીસ વીઘાનું પચીસ વીઘાનું જીરું કર્યું હોય તો એક એકરમાં ચણાનો પાક હોય, વટાણાનો પાક હોય, ધાણાનો પાક હોય, કોઈ પણ પાકમાં તમારે એક એકરમાં આનો ઉપયોગ કરવાનો છે. તમને રિઝલ્ટ મળે તો જ આવનારી સિઝનમાં કે આવતા વર્ષે ઉપયોગ કરવાનો છે. એવું નથી કે ભાઈ આપણે કંપનીની જાહેરાત કરીએ છીએ, મારે માલ વેચવો જ છે. તમને રિઝલ્ટ મળે તો જ આપણે આગળ હાલવાનું છે. હું રિઝલ્ટ વાળી વસ્તુ સિવાય વીડિયો બનાવતો નથી. આ એક આપણું એક ખાસ નોંધ લઈ લેજો મિત્રો. પરિણામ સારા મળે છે, જે મિત્રોને ખેડૂત મિત્રોને ખર્ચ ઘટે અને સારો બેનિફિટ મળે, સારો ફાયદો થાય, ઉત્પાદનમાં ક્યાંય વધારો થાય, આવા પ્રયત્નો સાથે જ આપણે આપણે જેના રિઝલ્ટ લીધા હોય એની જ ભલામણો તમારા સુધી કરવાનો પ્રયત્ન ચોક્કસથી કરીએ છીએ મિત્રો. તો આ પ્રકારે ખાસ કાળજી રાખી અને તમે આનો ઉપયોગ કરી શકો છો. અને જે આપણે માહિતી આપી કે પિયતનો ગાળો ખાસ એક ચોક્કસથી રાખવાનો છે કે તમે કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, લસણ કર્યું હોય, ચણા કર્યા હોય, ડુંગળી કરી હોય, જીરું કર્યું હોય, ધાણા કર્યું હોય, ગમે એ પાકનું વાવેતર કર્યું છે, તમારો પાક ઉગી ગયા પછી કાચી અવસ્થાએ, કુણી અવસ્થાએ પિયત આપવું નહીં.
જ્યારે જો તમે તમારો પાક કૂણો છે અને તમે પાણી જ આપ્યા રાખશો, પાણી જ આપ્યા રાખશો, તો તમારો પાક પીળો મટશે નહીં ને પીળો થયા પછી સુકારો બેસી જશે અને તમારો પાક સુધરવાનું નામ ન લે. આ એક નક્કી રાખજો. પછી તમે ગમે એટલા ખર્ચા કરશો, એની કાચી અવસ્થા છે, મૂળનો વિકાસ ન હોય, જમીનમાં ખોરાક પડ્યો હોય લઈ શકે એવી એની ક્ષમતા ન હોય, એની કેપેસિટી ન હોય અને તમે નકરું પાણી જ આપ્યા રાખો તો એની શું થાય, મૂળની અંદર કાળી ફૂગ લાગી જાય અને છોડ આખો જતો રહે, સુકાવા લાગે. તો આ પ્રકારનું ન થાય તો કાચા મોલમાં પાણી આપવું નહીં, આ એક ખાસ કાળજી રાખવાની છે. અને જ્યારે તમે વચારે તણકાવા દીધું છે, વરાપ આપી છે, વચારે ઉગી ગયા પછી જે ખાલો આપ્યું છે, પછી એમાં નવો કોર આવી જાય, નવો એનો વૃદ્ધિ ચાલુ થઈ જાય, ત્યારે તમે પિયત આપશો તો એનું પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે. તો આ પ્રકારે જે છે એ તમને જીરાના પાકની માહિતી આપી દીધી છે મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરી અને બીજી કાંઈ માહિતીની જરૂરત હોય તો તમે ચોક્કસથી માહિતી મેળવી શકો છો. બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.
આપણે પંપનું ચાર્જિંગ મળી જાય.